પૃથ્વી તણો પીંડો કર્યો ઈ રજ લાવ્યો ક્યાંથી હશે, અને જગ ચાક ફેરવનાર ઈ ઊભો કુંભારી ક્યાં હશે? કવિ કે છે કે પોતાના હાથથી જેણે આ પૃથ્વીનો પીંડો બનાવ્યો છે, તો એ પૃથ્વીના અવડી મોટી પૃથ્વીના અંડને બનાવનારો ઈ ઈશ્વર કેવડો હશે? આ બધું જાણવા તણી બુદ્ધિ છે એ ભટકી રહી છે. કવિ કહે છે કે આખા બ્રહ્માંડમાં મારી બુદ્ધિ ભટકી, પણ છેલ્લે મતી છે મારી બુદ્ધિ છે એ અટકી ગઈ. આનું કારણ જડ્યું નહીં, કારણ કે કુદરત તણી બધી કૃતિઓને જાણવાની આ નોખી હતી સંતની નિશાળો. એ બધું જાણવું હોય તો સંતો પાસે જવું પડે. સંતો છે એ ઈશ્વરને ઓળખી શકે, ભક્તો ઓળખી શકે. જ્યાં આર્તનાદ હોય ત્યાં ઈશ્વર આવે. શું કામ કે હૈયાના ભાવથી જો કરો આકલો તો ઢીંગલો ચિથરા તણો ધૂણે. તમારો હૈયાનો જો ભાવ હોય, આર્તનાદ હોય, નાભીમાંથી નાદ નીકળે તો ઈશ્વરને આવવું પડે, આવવું પડે અને આવવું જ પડે. અને એવી જ એક આ વાર્તા છે, હોલા અને હોલીની આ વાર્તા છે. તો આપણે સાંભળીએ આ વાર્તા. કવિએ બહુ સરસ વર્ણન કર્યું છે કે સુંદર મજાનું એ જંગલ છે અને જંગલની માલપા એવા સુંદર સુંદર ઝાડવાઓ, અને જાણે ગાંડી ગીર હોય એમ વાયુ ઝપાટે એ ઝાડવા છે. જાણે એમ કહેવાય છે કે યમુનાને કાંઠે કૃષ્ણની હારે ગોપીઓ રાસ લેતી હોય એમ એમ કહેવાય છે કે એ ઊંચા ઊંચા ઝાડવાઓ છે એ પવનના ઝપાટે ઝપાટે એ રાહડા રમતા હોય એવું સુંદર દ્રશ્ય છે. પંખીડાનો કલરવ છે અને એમાં એક મીઠુડા ઝાડ ઉપર બે હોલો અને હોલી એ બંને એ ડાળ ઉપર બેઠા છે. મીઠો મીઠો પવન આવે છે અને બંને જણા હોલો અને હોલી એ સત્સંગની વાતું કરે છે. જોજો, કવિએ બહુ સરસ લખ્યું કે સત્સંગની વાતું કરે છે. અને આ હોલો અને હોલાની જગ્યાએ જો માણસ હોય તો એ બીજાની ઈર્ષ્યા કરતો હોય, પણ આ તો ઈશ્વરે આપેલી અણમોલ ભેટ એટલે આપણે પક્ષીઓ છે. અને પક્ષીઓના કલરવ હવારમાં થતા હોય તો આપણને કેટલી મજા આવે, કેટલો આનંદ થાય. આ કુદરતની એક બક્ષિસ છે. અને હોલો અને હોલી છે એ ડાળ ઉપર બેઠા બેઠા સત્સંગની વાતો કરે છે. અને સત્સંગ કરતા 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 કેટલોય સમય વીતી જાય છે અને ખબર નથી રહેતી. અને વાતય બહુ સાચી છે. સત્સંગની વાતો થતી હોય, ભજનોની વાતો થતી હોય, એવી જગ્યાએ તમે બેહો ને તો કેમ સમય વીતી જાય ને એ મને તમને ખબર નથી રહેતી ભાઈ. સત્સંગ વસ્તુ જ એવી છે. એટલે આ હોલો ને હોલી સત્સંગ કરતા કરતા કેટલો સમય વીતી ગયો એને ખબર ન રહી. અને પછી હોલાએ હોલીને કીધું કે હવે આપણે અહીંથી ઉડીએ, હે કે હવે આપણે અહીંથી ઉડવાની તૈયારી કરીએ, આપણે સમય ઘણો વયો ગયો છે, હવે ઉડી જઈએ. અને ત્યારે હોલી એટલું કહે છે કે હોલા, ઉડાય એમ નથી, હવે આપણે ઉડવું હશે ને તો આપણે ઉડી નહીં શકીએ. હે કે હવે નહીં ઉડાય. કે કેમ? કે જરાક ઉપર નજર માર હોલા, હે કે ઉપર નજર માર. કે કેમ? કે એકવાર નજર તો માર. અને હોલો જ્યારે નજર મારે છે ને ત્યારે ફર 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 કરતો એમ કહેવાય છે કે બાજ છે એ ધરતીની ઉપર નજર મારતો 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 એ પક્ષીઓને ગોતે છે કે ક્યારે એકાદું પક્ષી ઉડે અને એને હું પકડી લઉં. એ બાજ છે આકાશમાં એમ કહેવાય છે કે નજર મારી અને ઉડે છે. અને હોલી કહે છે કે આ બાજ છે ને એ આપણો કાળ છે, જો ઉડશું તો આપણને બાજ પકડી લેશે, એટલે ઉડવા જેવું નથી. અહીંયા જ્યાં બેઠા છીએ ત્યાં ને ત્યાં હવે બેઠું રહેવા જેવું છે, ઉડાય નહીં, ઉપર કાળ છે. અને ત્યારે હોલો હોલીને એમ કહે છે કે હોલી હાંભળ, ઉપર ઉડાય એમ નથી ને એમ આ ડાળ ઉપર હવે બેહાય એમય નથી. હે કે ડાળ ઉપર બેહાય એમય નથી. કે કેમ? કે તું નીચે નજર માર. હોલો હોલીને કહે છે કે નીચે નજર માર. કે કેમ? કે એકવાર નજર તો માર. અને હોલીએ નીચે નજર મારીને તો ઈ હોલાને ને હોલીને મારવા માટે એક શિકારી છે એ બરાબર તીર છોડવાની તૈયારી કરતો હતો ભાઈ, નિશાન મારતો હતો, નિશાન લગાવતો હતો. અને ત્યારે હોલી છે એમ કહે છે કે હોલા, હવે તો નીચે મોત છે અને ઉપર મોત છે, બેસીએ તો શિકારી વીંધી નાખશે અને ઉડશું તો બાજ મારી નાખશે. એટલે હવે એક જ રસ્તો છે કે માત્ર ને માત્ર છેલ્લી ઘડીએ હવે ઈશ્વરને યાદ કરી લઈએ. જોજો, હોલીએ બહુ સરસ વાત કરી છે, જીવનમાં ઉતારવા જેવી આ વાત છે. અને હોલી હોલાને એમ કહે છે કે હવે મોત તો પાકું જ છે, ઉપર ઉડશું તોય મરવાનું છે અને અહીંયા બેસશું તોય શિકારી હવે વીંધી નાખવાનો છે, મોત તો છે એ પાકું જ છે. તો હવે છેલ્લી ઘડીએ ઈશ્વરની આરાધના કરવી છે.
કે આપણા છેલ્લા જ્યારે શ્વાસો હશે ત્યારે પણ આપણી જીભમાંથી, આપણા હૈયામાંથી ઈશ્વરનું નામ ગુંજતું હશે. એટલે હવે છેલ્લી ઘડીએ ઈશ્વરની આરાધના કરીએ એમ કહી અને બંને જણા હોલો અને હોલી આંખો વીચી અને ઈશ્વરનો નાદ શરૂ કર્યો. ભાઈ તુહી ઠાકર, તુહી ઠાકર, હે ઠાકર, હે પરમાત્મા. એ નાદ શરૂ કર્યા. અને વાત બહુ સાચી છે. કવિ એમ કે છે કે હૈયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો ચીથરા તણો ધૂણે. જો હૈયાનો ભાવ નીકળ્યો હોય ને તો ઈશ્વરને સાંભળવું પડે, સાંભળવું પડે અને સાંભળવું જ પડે. પણ હૈયાનો હાદ હોવો જોઈએ, નાભીનો એ નાદ હોવો જોઈએ. અને આ નાભીમાંથી નાદ નીકળવા મળ્યા, હે ઠાકર, હે પરમાત્મા, તુહી ઠાકર. ઈ છેલ્લા એમ કહેવાય છે કે ઈશ્વરને એમ હોલો એમ કહેતો હતો કે અમારા છેલ્લા શ્વાસ છે, અમારું મોત હવે ઈશ્વર તું સુધારી દેજે, અમે હવે તારા દરબારમાં આવવા માટે તૈયાર છીએ. કારણ કે શિકારી હવે હમણાં તીર મારશે કે માર્યું એ તૈયારીમાં છે. અને ઈ નાદ છે ને ઈ ઓલો ઉપર બેઠેલો ઠાકર કૃષ્ણ પરમાત્મા અખિલ બ્રહ્માંડનો નાથ છે એ સાંભળી ગયો અને એમ લાગ્યું કે હવે જવું પડશે. જોજો ઈશ્વર કેવી રીતે આવે છે. અને ઈશ્વર છે ને એણે એવી કંઈક લીલા ગોઠવી કે બરાબર જ્યાં શિકારી હોલાને ને હોલીને તીર મારવાની તૈયારી કરે છે, હજી તીર છૂટ્યું નથી, બરાબર નિશાન લીધું છે અને તીર મારે ન મારે ઈ પેલા જે ઝાડની ઉપર હોલો ને હોલી બેઠા હતા ઈ જ ઝાડના થડમાંથી એક નાગ નીકળે છે. એ ફણીધર નાગ નીકળી એકદમ દોડી અને એમ કહેવાય છે કે શિકારીના પગના અંગૂઠામાં ડંખ માર્યો. ભાઈ નાગે ડંખ માર્યો એટલે શિકારી તરત ઝસકી ગયો. એ ડંખ લાગવાથી શિકારી ઝસક્યો એટલે હાથમાંથી તીર મુકાઈ ગયું અને નિશાન ચુકાઈ ગયું. નિશાન ચુકાઈ ગયું એટલે એ તીર છૂટી ગયું અને એ તીર હોલાને હોલીની બાજુમાં થઈ અને ઉપર ઉડનારા બાજને એ તીર લાગી ગયું અને બાજને વિંધાઈ ગયો બાજ અને ધરતી ઉપર ઢળી પડ્યો. અને આ બાજુ નીચે શિકારીને નાગ કરડ્યો હતો એટલે એને ઝેર ચડ્યું અને એ પણ ધરતી ઉપર ઢળી પડ્યો. એ શિકારી મરી ગયો અને બાજય મરી ગયો અને હોલો અને હોલી બચી ગયા હતા. આ ઈશ્વરની કૃપા દ્રષ્ટિ છે, એ નાગના રૂપે આવી અને ઈશ્વરે એમ કહેવાય છે કે હોલીને ને હોલાને બચાવ્યા. શું કામ? એનો અંદરથી નાભીનો નાદ નીકળ્યો તો, આર્થનાદ નીકળ્યો તો. અને હોલો અને હોલી ઈશ્વરનો ખૂબ આભાર માને છે કે બાપ તે બેને મારીને અમને બેને બચાવ્યા, એ તારો આભાર છે, કારણ કે અમે તારું નામ લીધું તું ને ઓલા તો મારવા આવ્યા હતા.
ઈ ઈશ્વરની જે કૃપા દ્રષ્ટિ હોય, ઈશ્વર કયા રૂપમાં આવીને મને તમને મદદ કરી જાય છે એ ખબર નથી રહેતી. એવું આ વાર્તામાં કંઈક કવિ કહેવા માંગે છે. આ જીવનમાં ઉતારવા જેવી આ વાત છે. અને આવી જ અવનવી વાર્તાઓ, ઇતિહાસો, સંતો ભક્તોના જીવન ચરિત્રો સાંભળવા માટે અમારી YouTube channel I Mogal studio Mundkidhar, લોક સાહિત્યકાર lakhabhai rabari, આ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરજો. અને અમારી બીજી એક નવી યુટ્યુબ ચેનલ છે i mogal studio story નામની, ઈ ચેનલની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપીશું. ઈ ચેનલને પણ આપ સબસ્ક્રાઈબ કરજો, જેમાં હાસ્ય વાર્તાઓ અને વ્રત કથાઓ આવી ઘણી બધી વાર્તાઓ ઈ ચેનલમાં પણ આવે છે. તો આપ ઈ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય જોગમાયા.